નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 21/6/2024, વાર શુક્રવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1340થી ઊંચો ભાવ 1512 રૂપિયા, ઘઉં 497થી 546, ઘઉં ટુકડા 508થી 566. તુવેરની વાત કરીએ તો 1811થી 2424 રૂપિયા, ચણા 1205થી 1332, અડદ 1700થી 1979, મગ 1410થી 1700 રૂપિયા, ચણા સફેદ 1480થી 2260, વાલદેશી 900થી 1600 રૂપિયા, સિંગદાણા 1500થી 1660, મગફળી જાડી 1100થી 1310, મગફળી ઝીણી 1100થી 1268, એરંડા 1060થી 1127, તલી 2400થી 2640, સોયાબીન 850થી 885, તલ કાળા 2900થી 3154, લસણ 1650થી 3800 રૂપિયા, ધાણા 1210થી 1550. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4650થી ઊંચો ભાવ 5568 રૂપિયા, રાઈ 1110થી 1260, મેથી 950થી 1360, વટાણા 1500થી 1520, રાયડો 950થી 1050. ડુંગળીની વાત કરીએ તો 215 રૂપિયાથી 620 રૂપિયા. ડુંગળીની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે, 600ને પાર ભાવ બોલાઈ રહ્યા છે. કલોંજી 3000થી 3790 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.